નમસ્કાર, દમદાર ખબર સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ ભરૂચથી. તો ભરૂચ જિલ્લાના આમોદમાં જે ધર્માંતરણના મામલે હાઈકોર્ટનો મોટો નિર્ણય સામે આવ્યો છે. એક આખા ગામના લોકોનું ધર્માંતરણ કરાવવાના આરોપો સામે બાર આરોપીઓએ જે દાખલ કરેલી ક્વોશિંગ પિટિશન હાઈકોર્ટે ફગાવી છે. ત્યારે કેસની સુનાવણી દરમિયાન સાડત્રીસથી વધુ કુટુંબોના સોથી વધુ લોકોનું ધર્માંતરણ થયા હોવાનું સામે આવ્યું. કહેવાય છે કે આર્થિક સહાય, મકાન અને નોકરી જેવી લાલચો આપી હિન્દુ સમુદાયના લોકોને મુસ્લિમ ધર્મ અપનાવવા પ્રેરવામાં આવ્યા હતા. તપાસમાં પાકિસ્તાન, કાશ્મીર અને વિદેશી કનેક્શન સામે આવ્યું. ત્યારે મુખ્ય આરોપી અબ્દુલ આદમ અનેક વખત ભારતમાં આવ્યો હતો, જ્યાં આમોદ પોલીસ મથકે વર્ષ બે હજાર અઢારમાં નોંધાયેલા આ કેસમાં હવે કાનૂની કાર્યવાહી વધુ તીવ્ર થવાની શક્યતા છે.
નમસ્કાર મિત્રો, KTV વિશેષમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કાંકરિયા ગામે નવેમ્બર બે હજાર એકવીસમાં ખૂબ જ ચકચારી ઘટના બની હતી, જેમાં સાડત્રીસ પરિવારોનો સોથી વધુ લોકોનું ધર્માંતરણ કરવામાં આવ્યું હતું. જે ગામના આપણે લાઈવ દ્રશ્યો અત્યારે કેમેરામાં જોઈ રહ્યા છે કે આ ગામની અંદર એક ખૂબ જ ચર્ચિત ઘટના બની હતી, જ્યાં આ ગામની અંદર અત્યારે હાઈકોર્ટનો એક ચુકાદો આવ્યો છે, જેની અંદર ચોપન પાનાનો વિગતવાર ઓર્ડર બહાર આવ્યો છે. હાઈકોર્ટે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે આ કેસ માત્ર એક વ્યક્તિ કે ગામના ધર્માંતરણનો નથી, પરંતુ રાષ્ટ્રીય કક્ષાનો મોટો અને ખતરનાક ષડયંત્ર છે. કોર્ટે આ કેસમાં સામેલ તમામ આરોપીઓની ક્વોશિંગ પિટિશન એફઆઈઆર રદ કરવાની માંગને ફગાવી દીધી છે અને તપાસ તેમજ ટ્રાયલ પર સ્ટે આપવાનો ઇનકાર કર્યો છે. કોર્ટે જણાવ્યું કે તપાસ એજન્સીઓએ આ ષડયંત્રના મૂળ સુધી પહોંચવું જરૂરી છે, કારણ કે પ્રાથમિક પુરાવો પરથી સ્પષ્ટ થાય છે કે આ મામલો ધાર્મિક પરિવર્તન કરતા પણ મોટો છે અને તેમાં સંગઠિત તત્વો સામેલ હોઈ શકે છે. હાઈકોર્ટે ભાગેડુ આરોપી અબ્દુલ આદમ પટેલ ઉર્ફે ફેફડાવાલા અંગે ગંભીર અવલોકન આપ્યું છે. કોર્ટે નોંધ્યું કે આ વ્યક્તિ એફઆઈઆર નોંધાયા પહેલા વિદેશથી પચીસ વખત ભારત આવ્યો હતો, પરંતુ એફઆઈઆર બાદ એક પણ વખત આ વ્યક્તિ ભારત આવ્યો નથી. કોર્ટે તેના વર્તનને શંકાસ્પદ ગણાવ્યું છે અને આ જે ઘટના છે જેને લઈને હાઈકોર્ટે ઓર્ડર આપ્યો છે કે આ જે ધર્માંતરણનો જે કેસ છે, જેને લઈને હાઈકોર્ટની અંદર જે તારીખો પડતી હતી, જેને અત્યારે એ કેસની સુનાવણી પણ ચાલી જ રહી હતી, જેમાં હાઈકોર્ટનો આ એક અગત્યનો અત્યારે નિર્ણય આવ્યો હતો, જેની અંદર આ જે માંગણી હતી જે ફગાવી દેવામાં આવી છે. હવે આવનાર સમયમાં જોવાનું રહ્યું કે આ કેસ ક્યાં પહોંચશે. જાવીદ મલિકનો report, K T V news Gujarati, Amod.